માળિયા હાટીના આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ભાજપ પરિવાર એ કરી ઉજવણી. તારીખ 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવાય છે, ત્યારે આજે માળિયા હાટીના માં પણ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં માંગરોળ માળિયા વિસ્તારમાં માળિયા હાટીનામાં રાષ્ટ્રીય મતદાતા દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો છે. મોટી સંખ્યામાં માળિયા હાટીના અને માંગરોળ તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકરો એ હાજરી આપી હતી. આવનારી લોકસભાની ચૂંટણી 5 લાખ મતોથી જૂનાગઢ બેઠક જીતે એવી આશા બધાએ વ્યક્ત કરી છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ હાજરી આપી હતી. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.
જય, વંદે માતરમ. આજ રોજ મતદાતા દિવસ તરીકે માળિયા તાલુકા ખાતે અને ભારતના 5 લાખથી વધારે કેન્દ્રો ઉપરથી નવા મતદારો જે જોડાવાના છે, એનો આજે એક ભવ્ય કાર્યક્રમ માળિયાની ધરતી ઉપરથી યોજાણો, જે યુવા મંચના કાર્યક્રમના આધારિત કાર્યક્રમ હતો. એમાં સૌ લોકો સહભાગી બન્યા. નવા યુવાનો મતદારો જોડાય એના માટેનું યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ યોગદાન, માર્ગદર્શન આપ્યું અને અમારી માળિયાના યુવા કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય કાર્યક્રમ કરી અને માળિયાની જનતાને એક શુભ સંદેશ આપ્યો છે કે વધારે વધારે ભારતીય જનતા પાર્ટીમાં લોકો મતદાન માટે આગ્રહ કરે અને દરેક યુવા જોડાય અને અહીંયા જે માર્ગદર્શન મળ્યું છે એ દરેક યુવા સુધી પહોંચે અને દરેક ઘર સુધી પહોંચે અને દરેક લોકો ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી આદરણીય યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનો હાથ મજબૂત કરવા એવું હું આહવાન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
નમસ્કાર. આજરોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે હમણાં હમણાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી સન્માનીય મોદી સાહેબે યુવા મોરચાના યુવા કાર્યકર્તાઓને, જે પ્રથમ વખત મતદાતા છે, પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે, તેમને પૂરા ભારતની અંદર લગભગ 5000 જગ્યાએ અને ગુજરાતની અંદર લગભગ 364 જગ્યાએ આ યુવાઓને સંબોધન કર્યું છે. એ પૈકીના ભાગરૂપે જુનાગઢ જિલ્લા યુવા મોરચા દ્વારા લગભગ 8 જગ્યાએ આ નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરાયું હતું. એના ભાગરૂપે આજે માળિયા માંગરોળ વિધાનસભાની અંદર માળિયા મુકામે સન્માનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એની ઉપસ્થિતિમાં આજે વિશાળ યુવા મોરચાનું સંમેલન અહીંયા માળિયા માર્કેટિંગ યાર્ડ મુકામે યોજાયું. એક ઐતિહાસિક ઘટના છે જે મોદી સાહેબે ઉલ્લેખ કર્યો કે ન ભૂતો ના ભવિષ્યથી લગભગ 5000 જગ્યાએ એકી સાથે યુવાનોને સંબોધન કરવું એ લગભગ વિશ્વની પ્રથમ ઘટના બની. ત્યારે એમણે હાકલ કરી યુવાનોને અને આ દેશની જે સરકાર છે ભારતીય જનતા પાર્ટીની, યુવાનોને સમર્પિત છે, ત્યારે આવનારી 2024ની લોકસભાની ચૂંટણીની અંદર યુવાનો ભારતીય જનતા પાર્ટીને સાથે રહી, પડખે રહી અને જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલનું સપનું છે કે હરેક લોકસભા 5 લાખ મતથી જીતવી છે, એનું રણશીંગું આજે આ માળિયાની ધરતી ઉપરથી ફૂંકી દેવામાં આવ્યું છે. ધન્યવાદ.